નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 22 જુલાઈ 2024 ને વાર સોમવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1601 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો 1120થી 1310 રૂપિયા, અમરેલી 1050થી 1291 રૂપિયા, કોડીનાર 1150થી 1266 રૂપિયા, સાવરકુંડલા 1151થી 1230 રૂપિયા, જેતપુર 671થી 1196 રૂપિયા, વિસાવદર 1011થી 1081 રૂપિયા, મહુવા 1090થી 1240 રૂપિયા, ગોંડલ 800થી 1351 રૂપિયા, જૂનાગઢ 1172થી 1173 રૂપિયા, ભાવનગર 1170થી 1231 રૂપિયા, તળાજા 1081થી 1250 રૂપિયા, હળવદ 970થી 1282 રૂપિયા, જામનગર 1000થી 1100 રૂપિયા, દાહોદ 1000થી 1100 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો 1100થી 1230 રૂપિયા, અમરેલી 1096થી 1238 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1191 રૂપિયા, ગોંડલ 911થી 1261 રૂપિયા, જામજોધપુર 1000થી 1221 રૂપિયા, ઉપલેટા 1085થી 1225 રૂપિયા, ધોરાજી 1036થી 1316 રૂપિયા, તળાજા 1250થી 1382 રૂપિયા, જામનગર 1050થી 1075 રૂપિયા, પાલનપુર 1050થી 1601 રૂપિયો, મોડાસા 1150થી 1215 રૂપિયા, ડીસા 901થી 1350 રૂપિયા, ઈડર 1110થી 1480 રૂપિયા, ભીલડી 950થી 1211 રૂપિયા, દિયોદર 1000થી 1200 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.